નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આવેલું ખોડિયાર માતાજીનું માટેલિયા ધારાનું મંદિર કે જ્યાં લગભગ બધા ભક્તો દર્શન કરવા માટે ગયા છે. અહીં માતા ખોડિયાર આપે છે સાક્ષાત દર્શન. મિત્રો, આ પવિત્ર ધામની વાત કરીએ તો અહીંયા સાક્ષાત માતાજી હોવાની માનતા છે. આ એવું ગામ છે કે જ્યાં ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે દૂર દૂરથી પગપાળા આવે છે. રાજકોટના વાંકાનેર તાલુકાના માટેલમાં આવેલું ખોડિયાર માતાજીનું મંદિર કે જ્યાં ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ગુજરાતમાં ખોડિયાર માતાજીના ત્રણ મુખ્ય મંદિરો છે, જેમાં ધારી પાસે ગળધરા, ભાવનગર પાસે રાજપરા અને વાંકાનેર પાસે આવેલું માટેલ. માટેલ ગામમાં પ્રવેશ કરો છો ત્યારે સૌ પહેલાં માટેલ ધરો આવે, જેને માટેલીઓ ધરો પણ કહેવામાં આવે છે. આ જગ્યાએ ભર ઉનાળામાં પણ પાણી સુકાતું નથી અને પાણી પણ એટલું શુદ્ધ હોય છે કે લોકો ગાળ્યા વગર પણ પી લેતા હોય છે. ધમધમતો તાપ હોય કે દુકાળની પરિસ્થિતિ, આ ધરામાં ક્યારે પાણી ખૂટતું જ નથી અને પાણી ખૂબ જ મીઠું હોય છે. મંદિરે દર્શન કરીને આવ્યા બાદ ભક્તો આ પાણીને પોતાના માથે ચડાવવાનું ભૂલતા નથી. માટેલિયા ધરાની બાજુમાં એક બીજો ધરો આવેલો છે, જે ભાણેજિયા ધરા તરીકે ઓળખાય છે. એક દંતકથા અનુસાર એવું કહેવાય છે કે આ ધરાની નીચે માતાજીનું સોનાનું મંદિર આવેલું છે. એકવાર બાદશાહે સોનાનું મંદિર જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેણે ધરામાં રહેલું પાણી ખેંચીને માતાજીનું મંદિર શોધી નાખ્યું હતું. આ વાતથી ખોડિયાર માતા ગુસ્સે થયા હતા અને ભાણેજિયા ધરામાં જેટલું પાણી હતું એટલું પાણી ભરી દીધું અને માતાજીના આ સતનો પરચો ગળધરેથી માજી નિસરા ગરબામાં જોવા મળે છે. તો લોકોનું માનવું છે કે આ પણ એક ચમત્કાર છે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.